વણ જોયેલું મુહૂર્ત એટલે કે અખાત્રીજ. વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ કેટલાક ખેડૂતોએ જાળવી રાખી છે. રાસ, રાઢવું, ઘૂસરી, સમાર, શેકલું, હળને જોતર આવા શબ્દોનું મહત્વ એટલે અખાત્રીજનો દિવસ. ત્યારે લખતર તાલુકામાં આજે અખાત્રીજનું પર્વ હોય ગામડામાં વસતા ભૂમિપુત્રો દ્વારા દેવપૂજા કરી આવનાર ચોમાસા અંગેની પૂર્વ તૈયારીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તાલુકામાં આજે ખેડૂતો દ્વારા પોતાના ખેતરોમાં જઈને બળદ, ટ્રેક્ટર તથા ખેતીના સાધનોને કંકુ ચોખા લગાવી વિશેષ પૂજા અર્ચના કરી હતી. સાથે જ પ્રાર્થના કરે છે કે આવનાર ચોમાસામાં ખૂબ સારી ખેતી થાય અને ભૂમિ માટે પૂજન પણ કરે છે. ખેડૂતો ખેતરમાં બળદો, ટ્રેક્ટરની પણ પૂજા કરીને ખેતરમાં અખાત્રીજના શુભ મુહૂર્તે ત્રણથી ચાર ચાસની ખેડ કરે છે. આજે અખાત્રીજના દિવસે ખેડૂતોએ ખેતીના મુહૂર્ત સાથે ધરતી માતાનું પણ પૂજન કરી અર્ચન કરી વર્ષો જૂની પરંપરા નિભાવી હતી. હાલના આધુનિક સમયની અંદર ટ્રેક્ટર જેવા સાધનો આવતા હોવાથી બળદની ખેતી ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે. આજે ખેડૂતોમાં ખુશીનો એક અનેરો માહોલ જોવા મળ્યો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.